લાલાની આખી ટીમ સાહેબ, કીર્તિદાનભાઈ એમ કહે છે, બધાય કહે છે કે ગુજરાતી ફિલ્મોમાં અત્યાર સુધીમાં એટલું લોકપ્રિય કોઈ પિક્ચર બન્યું હોય, કોઈ ગુજરાતી ફિલ્મ બની હોય તો એ લાલો છે. અને કીર્તિદાનભાઈ, પાછું મને મજા એ છે કે આ લાલામાં જેટલે કામ કર્યું ને જેટલા એ બધા હજી લાલા છે, એનું પ્રથમ સોપાન છે. અને આપ પૂજ્ય મોરારી બાપુની કથા મંડપમાં પધાર્યા છો.
અત્યાર સુધી ઘણા પિક્ચરમાં ગીતો ગાયા છે, પણ પોતીકી આપણને ફિલ્મ લાગે અને ગુજરાતી જો ભાષાનું આપણે ગુજરાતીઓ રક્ષણ નહીં કરે તો કોણ કરશે મારા બાપ? આપણી ભાષાને આપણે પાણી નહીં પાય તો કઈ બીજી ભાષા તમિલવાળા તો આવવાના નથી ગુજરાતી મૂવી જોવા ભાઈ. એ હવે આવશે, ઓલું ચેન્જ થશે ને, ભાષા બદલાશે ને, એવું કંઈક થશે મારા બાપ. ગુજરાતી તરીકે મારે ને તમારે ગૌરવ લેવા જેવી ઘટના છે કે બોલીવુડ હોલીવુડને ટક્કર મારી દીધી આ ફિલ્મે સાહેબ. સુભાષ ઘાઈ જેવા બહુ જ ઉચ્ચ દરજાના દિગ્દર્શક ડિરેક્ટરે આની નોંધ લીધી છે. હા, નકર ગુજરાતી ફિલ્મો આવે જાય, ક્યાંથી આવે ક્યાં જાય કોઈને ખબર નથી પડતી ભાઈ. આ લોકોએ ડંકો વગાડી દીધો યાર, એને તાળીના ગડગડાથી વધાવો. કારણ કે કૃષ્ણ સદા સહાય તે સાયા તું બડો ધણી તુજસે બડો ન કોઈ, તું જેના શિર હથ રખે વો જગ મેં બડો હોય. અરે વા ઉડે જય દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા પાંચ મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધાએ પડદામાં જોયા છે. ગુજરાતી તરીકે ગૌરવ લેવા જેવી ઘટના બની છે. વારંવાર એટલા માટે કહેવું છે કે મને ગુજરાતી હોવાનું ગૌરવ થાય છે. આ ફિલ્મો વાળા કોઈ ગુજરાતીના હાથ નહોતા મૂકવા દેતા ભાઈ. તમારે તો કે ઉતારા ઓરડા ને મેળીઓના મોલ ને, પણ એ હોય ને ભાઈ, એ જ ગુજરાતમાં છે. બાકી તો દોઢસો દોઢસો રૂપિયા ચાદરના દોઢસો રૂપિયા લે બીજે ભાઈ. આવો મારા સૌરાષ્ટ્રમાં, આવો મારા કચ્છમાં, આવો મારા ગુજરાતમાં. એટલે એવી ગૌરવવંતી ફિલ્મ લાલોની મારે બે કડી ગાવી છે, તમારી મંજૂરી હોય તો. ઓ પારેવા ઉડે જય દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા પાંચ મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધાએ પડદામાં જોયા છે, વધાવો તાળીના ગડગડાથી.
ઓ આવો અંકિત અને મનોજભાઈ, મને વધુ રાજીપો એ છે કે આ મિત્રો મને ફિલ્મના ગીત ગવડાવવા માટે આવ્યા ત્યારે થોડો ઘણો એમાં ફેરફાર મેં કરાવ્યો. મેં કીધું આ નકર તમે બે લાખ રૂપિયા દો હું ગઈને વિયો જાઉં. ઓય બે જાય હેઠો, એલા મુવા બેહી જાવ હેઠા મરો. પણ એ મિત્રોએ, અંકિતને બધા મિત્રોએ મને વાત કરી હતી કે અમે મિત્રોમાં ઉઘરાવી ઉઘરાવીને પૈસા અને ફિલ્મ બનાવી છે સાહેબ. માંડ માંડ છેલ્લે પહોંચ્યા, પણ એ પહોંચ્યા એનું કારણ કૃષ્ણ સદા સહાય તે. અને કનૈયાએ મોરલીવાળાએ ક્યાં સુધી પહોંચાડ્યા. લાલા લાલા નંબર વન ને ટુ. હા, પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું, બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જી. હો માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવ. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં. ભોલેનાથ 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 ભોલેનાથ, બોલો હર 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 મહાદેવ મહાદેવ. ધન્યવાદ લાલુની આખી ટીમને ધન્યવાદ. ખુશ રહો. કિન્ના સોના તેનું રબ ને બનાયા, ઓ દિલ મુર્દાનું લખી સમજાયા, દિલ મુર્દાનું લખી સમજાયા, જી કરે દેખતા કિન્ના સોના તેનું રબ ને બનાયા. મહાદેવ શંભો ભોલે શંભો ભોલે શંભો ભોલે.
ओ ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया। એ માયા, એ મારી મીઠડી મીઠડી માયા. આ પૂજ્ય બાપુએ અમારા નામ પાડ્યા છે, માયાની કીર્તિની કીર્તિની માયા. હા, એ આવીને માયા પાથરે. ઓહો હો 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 હો. પણ માયા હે દો પ્રકાર કી, જો કોઈ નીતિ સે ખાય. માયા તો હે દો પ્રકાર, माया है दो प्रकार की, जो कोई समझ के खाए, एक मिलावे मेरे राम से, दूजी नरक में ले जाए। ओ मैं ना चाहिए तेरी दौलत दुनिया, ना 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 चाहिए तेरी दौलत दुनिया, ना चाहिए तेरी दौलत दुनिया, और न कंचन माया माया। अपने श्याम का दर्श करा दे हे मैया, ओ अपने श्याम का दर्श करा दे, मैं दर्शन को आया मैया, रमता जोगी आया नगर में, बाला जोगी आया। ओ ना चाहिए तेरी दौलत दुनिया। આ વર્ષો જૂનું ભક્ત કવિનું ભજન છે, સુરદાસજી મહાત્માનું. દેવનો દેવ મહાદેવ ભિક્ષાન દેહી કરીને ભીખવા ભિક્ષા માગવા માટે આવે. મા યશોદાને મનમાં એમ કે કોઈ સંત, કોઈ સાધુ, કોઈ ઓલિયા આવ્યા છે, ઘરમાં ફૂલ ફલ હીરા માણેક આદિ લઈને આવે. દેવનો દેવ મહાદેવ ના પાડે, માં હે માં, એ તારી ભિક્ષા લેવા માટે આવું એવું સાધુ હું નહીં, હું તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. પણ કૃષ્ણ પરમાત્મા આપના આંગણામાં રમે છે, આપના ઘોડિયામાં, આપના ઓરડામાં રમે છે, એના દર્શન કરાવી દો. અને મા યશોદા ધીમે ધીમે લઈ જાય, કારણ કે એને એમ એને એમ છે કે મારો લાલો બી જશે.